તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. વરસાદ પડ્યો છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, ખેડૂતોમાં ખુશી જોવા મળી. ગુંદાળા, અનીડા, આંબરડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી.
વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીની લહેર. અમરેલીના રાજુલાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. ડોળિયા, માંડળ, આસરાણા, ખાંભલિયા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે.
પાણી ભરાઈ ગયા છે અને વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે આકરી ગરમીથી લોકોને રાહત મળી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી દિવસોમાં સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ થવાની શક્યતા છે.
તો ગીર સોમનાથના દ્રશ્યો પણ આપને બતાવી દઈએ, જ્યાં જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વેરાવળ, સૂત્રાપાડા, તાલાલા, કોડીનાર, ઉનામાં વરસાદ વરસ્યો છે. વેરાવળના ખંડેરી, લુભા, રામપરા, ભેટાળી ગામોમાં પણ વરસાદ. આ સાથે સૂત્રાપાડાના લોઢવા, વસનાવડા, પ્રાચીમાં પણ વરસાદ વરસ્યો છે. તાલાળાના આંબળા, પીપળવા, ઘુસિયામાં પણ વરસાદ. તો ગ્રામ્ય પંથકમાં વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીની લહેર.